નટવરલાલ છે.
શું નામ છે તમારું?
મારું નામ ડેલીવાળા જસવંત નટવરલાલ છે. હું આ સિટી સર્વેમાં છેલ્લા 2-2.5 વર્ષથી ધક્કા ખાઉં છું. અને મારી પાસે પહેલાં શરૂઆતમાં 25,000 રૂપિયા માગ્યા હતા પ્રોપર્ટી કાર્ડના. અને જાદવે.
કયા અધિકારીએ? અને બીજા કોણ હતા?
પછી ફેજલ અને ઓલો યોગેશ. આ ત્રણ જણાએ માજા મૂકી છે સુરેન્દ્રનગરની અંદર. પૈસા સિવાય કામ થતું નથી. આ સાલા ચોર છે. અમે ધારાસભ્ય સીએ મળ્યા મકવાણા સાહેબને, જગદીશભાઈ મકવાણા, એમને પોતે મને એટલું મને કે ચોથો હવે ધક્કો નહીં ખાવાનો તમારે.
હા હા
આને હું તાત્કાલિક આના પગલાં લઉં છું કે
તમારી પ્રોપર્ટીમાં શું તકલીફ હતી તો તમારે અહીંયા આવવું પડ્યું?
કાંઈ નહીં, અમે કાગળ આપી છે, એમાંથી બે ત્રણ કાગળ ચોરી લે છે, પછી ફાડી નાખે કે તમારા કાગળિયા ઓછા છે. દરેક માણસોને આવી રીતે હેરાન કરે છે. અને આ મને લાગે છે આ લોકોની એટલી બધી આવક છે કે સિટી પીઆઈ નહીં, પોલીસ ખાતું ખોટું બદનામ થાય છે. આ લોકો મોટા ચોર છે સલાહ.
એટલે આમાં નાના કાગળ માટે લેવા માટે પણ અહીંયા આવે એટલે પૈસા સિવાય કોઈ વાત નથી કરવામાં આવતી.
અહીંયા અને ગરીબ માણસોને
દરેક વસ્તુના અહીંયા પૈસા હોય છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવો તો આટલા ને આટલા નાના એટલે સુરેન્દ્રનગરનું સિટી સર્વે ઓફિસ એટલે ભ્રષ્ટાચારનો મોટામાં મોટો અડ્ડો છે.
આટલા પ્રોપર્ટી કાર્ડની અંદર એમને ખબર છે.
આની ઉપર કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે કોઈ કાયદેસર પગલાં લે, જેથી આમ પબ્લિક, સિનિયર સિટીઝન ને શાંતિથી ધક્કા ના ખાવા પડે એમ.
પણ મને તો એવું લાગે સુરેન્દ્રનગરમાં કાયદો વ્યવસ્થા કોઈ જાણે રહી જ ન હોય, જ્યાં હોય અહીંયા ભ્રષ્ટાચાર અને લૂંટ લૂંટ થતી હોય તેવું લાગી રહ્યું છે.
ખરેખર આ ગામ ખાલી થવા માંડ્યું છે. ઉઘાડી લૂંટ કરે છે આ લોકો. અને હું તો કહું પોલીસ ખાતાને ખોટું બદનામ કરે છે. આ મોટા મોટા ચોર આ સાલાવ છે.
બરોબર, એટલે આ પૈસા સિવાય વાત નથી કરતા. અને કેટલા સમયથી તમે અહીંયા ધક્કા ખાવ છો?
પૈસા સિવાય વાત નથી. અને ખરેખર હું બધા પત્રકાર ભાઈઓને કહું એવો કહેવા માગું છું કે તમે સુરેન્દ્રનગરને જેમ માણસો યાદ કરે છે, ચંદુલાલ સુખલાલને જેવી રીતે કરે છે, આપણે મ્યુનિસિપાલિટીના પેલા પ્રમુખ હતા નહીં.
બિપિનભાઈ ટોલિયા.
નહીં, એ નહીં, આપણે ઓલા જી હતા, શું નામ, અરે રમણીક રાયચંદ, રમણીક રાયચંદ ભાઈ હતા, એ રમણીક રાયચંદ, પીપી દેસાઈ ને બધા યાદ કરે એમ તમને પત્રકારોને માણસો યાદ કરે.
તો? કઈ વાંધો નહીં.
આ સુરેન્દ્રનગરને બચાવો ને, સારી પબ્લિક બધી અહીંથી જવા માંડી છે. હું તો સાહેબ જગદીશ, ધારાસભ્ય જગદીશ સાહેબે મને બહુ સારી રીતે સાંભળ્યો છે અને એમને ઉચ્ચ લેવલે ફોન હોત કર્યા છે. અમે
છતાં આ લોકો સાંભળી નથી રહ્યા ને તમારું કામ નથી થઈ રહ્યું.
અને એને ખોટે ખોટા બાના કાઢે. અહીંયા જેટલા માણસો હોય ને તમે ઇન્ટરવ્યુ લો, હું કહું એમ નહીં, બધાને પૂછો કે પૈસા સિવાય નાલાયકો કામ નથી કરતા.
બરોબર છે.
એટલે લાખો રૂપિયાના તોડ કરે, લાખો રૂપિયાના. સાલા ચોર છે, ચોર.
એટલે સિટી સર્વેમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે.
મોટો મોટો ભ્રષ્ટાચાર છે અહીંયા.